સત્સંગનો સ આવ્યો નથી. ખુદાની ખાતરી કરી લે, તારા ત્રિવેણી ઘાટમાં સ્નાન કરી લે. પોતાનો ત્રિવેણી ઘાટ પોતે ઊભો કર્યો છે. ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન એમ વૈજ્ઞાનિકો કહે છે. સત્વગુણ, રજોગુણ, તમોગુણ એમ તમારા વેદ શાસ્ત્રો કહે છે. તો આ બધું આમાં ને અમારે બહાર ક્યાંય નથી. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ બીજા શાસ્ત્રોમાં કહે, પણ જે કાંઈ છે એ આ સિવાય ક્યાંય નથી. સત્વગુણ, રજોગુણ, તમોગુણ, આ ત્રણમાં આખું જગત, આખું બમ, જે તમે કહેતા હોય બધું આમાં છે. આમાં ને આમાં હમાય જાય ને આમાં ને આમાંથી ઉત્પન્ન થાય. સાગરની ગમે એવો લેર ઉઠે, ગમે એવા તરંગ ઉઠે, ગમે એવા મોજા વિશાળ ઉઠે, છતાંય હમાય ક્યાં જાય? સાગરમાંથી ઉપડ્યા, સાગરમાં જ હમાય ને કે તમને ઘીરે હમાય? આખું બી જ્યાંથી ઉઠ્યું ત્યાં જ હમાય. એમ આપણું જ્યાંથી અવતરણ થયું બ્રહ્મનું, એ બ્રહ્મમાં જ હમાય. એટલે બ્રહ્મનો અંશ બ્રહ્મ સિવાય કાંઈ હોય નહીં. એમ ભગવાનમાંથી જન્મા ભગવાનમાં હમાય. આપણે માટીમાંથી, આ ઢેફામાંથી આ જગત જન્મ આખું બધું માટીમાં હમાઈ જાય. જો તમારા રૂપિયા હોય, હોનું હોય, ઘરેણા હોય, હીરા માણે, આપણે આ દેહ માટીમાંથી બન્યો, શેમાં હમાય? માટી. એમ જ્યાં તમે ઉત્પન્ન થઈ ત્યાં, એમ આપણે બ્રહ્મના અંશ થઈ, ભગવાન પોતે થઈ, તો ભગવાન સિવાય ક્યાંય હમાય નહીં. પણ એ આ ખોજ કરવા માટે સત્સંગ છે. તમે પોતે બ્રહ્મ છો એ સાબિત કઈ થાય? 84 લાખ ફેરામાં મનુષ્ય અવતાર આવે ને મનુષ્ય અવતારમાં એવો કોઈ સંત મહાપુરુષ મળે, અંદરથી જિજ્ઞાસા જાગે કે હું કોણ છું, આ બ્રહ્મ કોણ છે, આ જગત શું છે, ઈશ્વર શું છે, એવી જ્યારે અંદરથી એવી તાલાવેલી લાગે કે જ્યાં સુધી જાણી લઉં નહીં ત્યાં લગ મને ચેન ન પડે, તેથી એક દી અંદરથી મુમુક્ષની સ્થિતિ આવે, તેથી સ્થિતિ પ્રજ્ઞતા આવે ને તેથી કોઈક મહાપુરુષ ભટકે તો 84નો ફેલો સુધરી જાય, નકર હોય તોય રહી જાય. આપણે બચાવવાનું બહુ કરી. એક દી મોલા નસરુદ્દીન છે ને, એનો છોકરો રોજ ભણવા જાય તો બસમાં અપડાઉન કરે, પાસ કર્યું. તો એક દી એને એમ થયું એના છોકરાને કે હારું બસમાં ટીંગા જાય તો સારું, એક દીની ફી તો ઓછી ફરવી, એક દી વધુ આપણે હાલે. તો પોતે બસની વાહે ટીંગાઈ ગયો અને આવી ગયો ને ઘીરે ખુશ થતો થતો આવ્યો, બાપા બાપા આજ કામ કર્યું, કેમ 2 રૂપિયા બસાવ્યા, કેમ બસની ઠાઠે ટીંગાઈ ગયો, આજના 2 રૂપિયા બેસા. તો મુલ્લા નસરુદ્દીન તો એના કરતા હારા હોય ને, એક ઝાપટ મારી, હારા તારે ટેક્સી વાહે, ટેક્સી પ્રાઇવેટ જાતી એની વાહે ટીંગાવું હતું ને, બસમાં 2 પૈસા, બોલો 5 બસ લે, હવે આને શું કરો?
પ્રાઇવેટ ટેક્સીમાં ટીંગાવું હતું ને એમ તો 5 બસ જ ને એમ. હવે આને 2 બસાવે 5 બસાવે, કેમ થાય? એટલે આપણે બસાવવાનું બહુ કરીને ત્યાં જિંદગી વહી જાય. બે માંથી એક રૂપિયા તો મળે એમ નતા. ઓલા 2 બસાવે, ઓલો કે મેં 5 બસાવ, આમાં કોનો રૂપિયા કોઈને મળે? એમ આપણા જીવનમાં આ છે. આ 2 બસાવવા જાય ને 5 બસાવવાની રાતમાં રહીને તો જિંદગી વહી જાય. એટલે જે દાસ સવા ભગત કીધા કે ભાઈ વાયદો તારો ઓલો હાંબેલામાં વાયદો ગયો, હાંબેલામાં હાંબેલું જાય, વાયદામાં આખું હાંબેલું વહી જાય. આ વાયદો એટલે આ બધી સંસાર સાગર આપણે ભોગવવાનું છે. 80 60 કે 100 વર્ષનું આયુષ્ય દીધું છે, ખાવું પીવું છે, એને માન્યું છે, દીકરા દીકરી જે કાંઈ તમારા કર્મ માટે તમારો કારખાનામાં ધંધો હોય છે, આજીવિકા કોઈની નોકરી કરવાની છે કે કોઈ પણ વ્યવસાય છે, એ તો તમારું લખીને મોકલું છે, એ પ્રમાણે તમારે કરવાનું છે. પણ સાથે સાથે તમારે ભક્તિ ભજન કરીને તમે તમારું ધ્યાન રાખીને તમે ક્યાં રહેવાના, તમે ક્યાં જવાનું, એ બધું નક્કી આપણે કરવાનું છે. ઓલું તો એને સાસ બનાવીની ચિંતા કરી જ છે, પણ જો આપણે એ ધ્યાન ન રાખી, એ લક્ષ ન રાખી, ભજનનું લક્ષ ન રાખી, તો આ આખું હાંભેલું વાયદામાં જવાનું. આ વાયદું જ છે. 80 વર્ષ વહી ગયા ને એટલે બાપા બહુ દુખી કર્યા ને ઢહેડા બહુ થયા. અઢેડા કરે 80 વર્ષ વહી ગયું, કોઈ ભક્તિ તો કરી નહીં, ભજન તો કર્યું નહીં, તો એના હાથની વાત હતી. કાકા મનમાં મનમાં તમે સ્મરણ કરો તો ઘરવાળા કોઈ ના પાડે? શ્વાસ ઉશ્વાસે રોજ સાધના કરો 4 વાગે ઉઠીને, તો કોઈ ઘરવાળી વહાણો થઈને થાય? કોઈ અડવાનું નથી, કોઈ કહેવાનું નથી. એટલે તો આ મહાપુરુષો જેલમાંય ભજન કરી લીધા. જો જેલમાં પૂર્યા તો ભજન કરી લીધા. દાસી જીવનને જેલમાં પૂર્યા તો ઓલાને 700 કોરી લઈને આવવું પડ્યું કે ક્યાં જાવ? કે આની ભામ બાકી હતી. મેં 700 રૂપિયા કોરી કોને? એ કે મારી માનતા રાખે. કોની? દાસી જીવન. કે હા, એ ઘોઘા બધા જામો છે, દાસી જીવનની માનતા છે 700 કોરીની. અમારે કે દીકરો થયો ને તો અમે નક્કી કે 700 કોરી દેવું. હું કે અહીં 700 જ બાકી છે, લ્યો. અને અમે તો કે અહીંયા જેલમાં પડ્યા. કે હા, અરે જેલમાં પડ્યા, મારે તો ઘોઘા બધા જવું નહીં ને ગોંડલની બધામાં દઈ દીધા. તો ક્યાં છે જવો? એટલે પણ રહ્યા. હવે ત્યાં દઈને કીધું કે હાલ્યો આ ભાઈના 700 કોરી. ઓલાને કીધું 700 કોઈ દી પૂરા ભેગા કોઈ દી થાય નહીં. કહી દેવું પડ્યું હાલ્યો 700 ને પૈસા આપો. પૈસા લખી દઉં છું કે ભાઈ આના પૈસા આવી ગયા. હવે પછી રાજાને બતાવવા જવું પડે ને ભાઈ આ પૈસા આવી ગયા, છૂટો કરો. છૂટો કહી તો ઓલાને ખબર પડે કે હાલા તું આવી ગયો, 700 લઈને મારા ઘરમાં 500 નથી તો 5 રૂપિયા નથી તો 700 તું લઈને આવી. હું કામ ઓલો જેલમાં ગયો તો અહીંયા એને કામ પૂરા કરવા પડ્યા, કરવા પડ્યા કે ન કરવા પડ્યા? ભોજા ભગતને ઓલા સુબાએ પૂર દીધા અમરેલીની જેલમાં કે તો એવા બધા હોય તો તમે આમ કરજો ને તેમ કરજો, તમે તો બધાને વટલાવો છો ને આખા બોલી ના છો ને તમે નોથિયાના કયો છો ને ધર્મમાં બધાને ઊંધા દોડવો છો ને. કાકા બાપુની બોલી તો કજાડી.
અજાણી બોલી ને આખી બોલી બહુ, એટલે ઓલા ઘણા ન ગમે ને એની ભક્તિમાં, એટલે તેને સાબખા કીધા. એક એક શબ્દમાં સાબખા વાગે. આજે એમ કીધું હતું કે ભાઈ જેને ઓલા વાગે ડાકલા, જેને પૂર્વના પાપ જાગે એની ગીર ડાકલા વાગે. ઓલા તો એમ કે ને પાપી છે એટલે ડાકલા વાગે, તો ઓલાને ચોટ તો લાગે ને ભાઈ. અને એ બધું એને જ લખ્યું છે. કેટલી કેટલી આઈટમ લગી સાબખા જ લાગે. એ સાબખો લાગ્યો ઓલા સુવાને અમરેલીમાં, તો લાગ્યો તેને પૂરતી તો જેલમાં. તો કોકે કીધું ભાઈ આની નબળી કડી હું એ ગયા ખેડૂતનો દીકરો છે અને ખાવા પીવામાં બહુ પાકા હોય તો એને ખૂબ ખવડાવો, બીજું કાંઈ તૈયારી રાખતા જ નહીં, એને સંડાસ પેશાબ પાણીને કાંઈ કરતા જ નહીં, કાંઈ સગવડતા ન દેતા, ખાવા લાવો. તો આ તો ખાવાનો લોટ હતો, દર વખતે એનું જોઈએ એવું મિષ્ટાન બનાવે. કાંઈક પીડાતા ઓના હતું ને કેવા છે જોઈ લઈએ એમ. તે 3 દી રાખ્યા, 3 દીમાં 5-5 વખત ખાવા દી, ઓલો ખાઈ લે, પેશાબ પાણી કાંઈ જરૂર ન પડી. ઓલો હવારે કે આનું શું છે, કાંઈ નથી ખારો, 3 દિવસે બાપો ખાય છે, કાંઈ નથી. તો ઓલા ભગવાનને આવવું પડ્યું કે એ રેવા દે. તો ઓલા સુબાનું રાતે સપનું આવે કે આને કાંઈ જ નકર મળી જાય. ક્યાં જાય ભાઈ? તો જેલમાં ગયા હતા, ઓલો એનું હાંસવી લીધું, હાંસવી લે એકનું હાંસવી લે. એટલે ધ્યાન એ રાખવાનું કે તમે તમારા સત્સંગને ધ્યાન માટે તમે ગમે ત્યાં જૈનમાં છો, ગરીબમાં છો, સાહુકારમાં છો, ગઈ જ્ઞાતિમાં છો, એ જોવાનું નથી. જ્યાં જૈનમાં ત્યાં તમે શ્વાસ ઉશ્વાસે સાધના કરી લ્યો, ભગવાન કે હું બેઠો છું, નકર વાહિદામાં હાંભેલું જાહે. આ આપણે હાંભેલા વીસમાં વાહિદામાં વયા ગયા. આ વાહિદામાં ન જવા દેવું હોય ને તો ભજી લેવું. તું તારા સ્વરૂપની ઝાંખી કર લે, બીજું કાંઈ નહીં. તમે કોણ છો એટલું જોવાનું. ભગવાન તો જે હોય, આપણે ભગવાનની બહુ કથા નથી કરવી, એની હારે બહુ માથાકૂટ ન કરે. 33 કરોડ દેવતા તમે કેટલાકને પૂછ્યું? 10 અવતારને બદલે 24 તો અવતાર કર્યા છે. 24 અવતાર આપણામાં થયા. પાછા ઓલા મહાવીર વાળા જૈન લોકો કે 24 પૈંગમાં અમારા તીર્થકર થયા છે. તો આ બધાને 24 24 ગણવા બેસજો, કેટલા વખતમાં ગણી લેવો? અને 33 કરોડ દેવતામાં કોઈને આપણે પૂરા નામે નથી આવડતા, કેની ડાયરે વળગવું? એના કરતા કોઈ એક મહાપુરુષ ધારીને બે જાઉં, આપડા બધા ગોતીને લઈ આવશે, એકલો લઈ આવશે બધું, આપણે કાંઈ કરવું નહીં પડે. ઓલા 33 વાંકા વાંકા આવશે કે ભાઈ બોલો શું કામ છે, એટલે આપણે કાંઈ કરવું નહીં પડે. એટલે આ ભૂલ ભૂલામની શેરીમાં ભટકવું ન હોય તો કોઈ મહાપુરુષને મળી લેવું, જેથી કરીને થઈ જાય. અને એ આપણે જ કરવાનું છે. કે આપણા બાપા કે આપણા છોકરા કે ગમે એટલા સાવકાર છે, ગરીબ છે, તો એ કોઈ કરી નહીં દે. ક્યાંક તમારી સાધના, તમારું ભજન, તમારી ભક્તિ ગામ નહીં કરી દે. રૂપિયા તો છોકરો કમાય ને બાઇકમાં છે તો એ તમને વિમાનમાં ઉડાડાવે છે. તમારા બાઇકમાં છે ને કર્મ છે તો તમને ઉડાડાવે છે, પણ આ તમારે કરવું જોઈએ. અને એ શ્વાસ બધાને મફતમાં આપ્યા છે, આપ્યા ને શ્વાસ હોવને કે એમાં નોખો છે કોઈનો? તમે ખાવ તો તમે ધરાવે, એમ ભક્તિ તમે કરો તો થાય ને, વાયદા મામેલા જાય.
હાંભેલા ન જવા દેવા હોય, છટકી જવું હોય તો થઈ જાય. એટલે કે કબીર કે કમાલને કે મને તો આ બહુ અચરજ થયું. કબીર સાહેબ કે આ બે ઢાંકણની ઘંટી વચ્ચે આ આખું જગત પીલાઈ પીલાઈને મરે, મને ગમતું નથી. કબીર સાહેબ કે મૂળ કમાલની કસોટી કરવા હતા. એનો બાપ કઈ જેમ તેમ તો નહોતા, પણ આ તો ખાલી પછી કેવા હતું. એટલે એના બાપ એના છોકરાએ કીધું કે અરે તમે મૂંઝાઈ હું ગયો? કેમ ઘંટીના બે પડ વચ્ચે જે દડાય છે એ સામાન્ય દાણા છે, પણ જે ઘંટલીનો ઓલો ખીલો પકડી રાખે ને એને આખે આખા એને કાંઈ ન થાય. એમ જેને સત્સંગ રૂપી ખીલો પકડી રાખે ને એને કાંઈ થાય નહીં. બાકી જે છે એ બધા દડાઈ જાય છે, એના હામેલા વહી ગયા છે. આ વાહિદામ ન જવા દે, હા સત્સંગ રૂપી ખીલો જેને પકડી લીધો એના જન્મ મરણ એને નથી આવતા, બાકી બધા આમાં જાય છે. એટલે તું તારા સ્વરૂપની ઝાંખી કર લે, મળ્યો માનવ જન્મ સુધાર લે. આપણે જન્મ જ સુધારવાનો છે. 84 લાખમાં ફરી ફરીને આવ્યા, પણ હવે તો એક વખત ધક્કો ફેરો પૂરો કરી નાખો. હવે મારે ધક્કો નથી ખાવો એમ નક્કી કરી લેવું કે હવે છેલ્લા જૈનમાં જૈનમાં હવે મારે ભેં કે ગાય આ એકેયમાં નથી જવું, તારે જે કરવું એ કરી, મારે નથી કરવું, તો તમારું થઈ ગયું. એના માટે કોઈને કહેવાનું નથી. ગમે તે નીંદર ઉડેલો એના ધ્યાનમાં બેસી જાઓ, સંસારના વિચાર બધું ભૂલીને તારે જે કરવું એ શૂન્યમાં સરી જાઓ, જગતને ભૂલી, આ દેહને ભૂલી જાઓ, દેહ બાદ થઈ જવા માંડે, દેહને બદલે નિરાકાર શબ્દ આવવા માંડી જાય. ખાલી તમને તમારા શ્વાસના જ દર્શન થાય. આજ વખતે 10 દિવસની શિબિરમાં સાધનામાં જોયું કે આખું નિરાકાર, શરીર બાદ, દિવાલો બાદ, આખું જગત બાદ થઈ જાય, ખાલી શ્વાસ દેખાય. આવી સાધના ધીરે ધીરે થવા માંડે. દરેકને થાય, એવું નથી કે ઓને થાય ને ઓને ન થાય ને ઓને થાય, એવું કંઈ નથી. દરેકનું માનવ સિદ્ધ અધિકાર છે, જે દરેક મહાપુરુષોએ કર્યું દરેકે દરેક વ્યક્તિ કરી શકે છે. તો આ એટલું તો બધાને સ્વાસ્થ્ય મફતમાં છે, કોઈને એના પૈસા ભરવા પડે એમ નથી, કોઈને પૂછવા જવા પડે નથી. જઈ નીંદર ઉડે તારી યાદમાં, બસ એની યાદમાં મંડે આવવા, તો ધીરે ધીરે થાય. તો એક દિવસ એમાં કવિ કલાપી ખાલી એની દાસી શોભના હતી, એનામાં પ્રેમમાં હતો, શરીરના પ્રેમમાં. અને પછી એને ખબર પડે કે આ તો ભગવાનનો દરબાર છે. અને પછી ખબર પડી જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી છે આપની. પેલા તો શોભના દેખાતી ને પછી ખબર પડી કે આ તો ભગવાન હોત છે. એને પેલા તો ખાલી મોહ, એમ દરેક વ્યક્તિને પેલા તો મોહ શરીરનો જ થાય, પછી એમાં આત્મતત્વની જાગૃતિ થાય, તેથી એમાં ભગવાનના પ્રગટ દર્શન થાય. એટલે કે રાધાજીમાં આ વસ્તુ બની, તમે જોવો તો ખરા, પેલા શું છે ને પછી શું છે. આખા ભાગવતમાં એક જ જગ્યાએ રાધાનો ઉલ્લેખ છે, ક્યાંય રાધાને કૃષ્ણનો વાત જ નથી. આખું ભાગવત વાંચી જોજો, ક્યાંય નહીં આવે. પણ પછી જે રાધાની વાત આવે છે એ રાધા કૃષ્ણ રાધા કૃષ્ણ થઈ ગયું. રાધા ઊંધું કરું તો ધારા થાય, એમ આ અવિરત ધારા છે. પરમ તત્વ પરમાત્માનું પ્રાગટ્યની ધારા જ પ્રગટેલી છે અને એ ધારામાં આપણે બધા જ વહી છે.
જેમ નદી જાતી હોય ને બધું એમાં તણાતું જાતું હોય, એમાં પ્રવાહમાં આપણે દરિયા સુધી પહોંચતા નથી. કોઈ કાંઠે ઝાડવું પકડી લે, કોઈ કાંઈ પકડી લે, એટલે કર્મમાં બંધાઈ જાય. વહેતા વહેતા તો દરિયામાં પુગાઈ જાય એમ છે. એટલે વાંધો એ છે. એટલે નદી છે એ ક્યાંય ભૂલી નથી પડતી. તમે જો તે જ પહાડમાંથી નીકળી હોય એ એક ધાર વહવાનો, કોઈ પગરખાજો હોય, કોઈ નાય, કોઈ લોટિયું ભરી જાય, નદીને કોઈ દી વાંધો નથી. કોઈ આડા ડેમ બાંધીને ખેતરમાં પાણી કાઢ્યા હોય, પણ છતાં કોઈ દી એની હિંમત નથી હારી કે નહીં, મારે તો એક જ લક્ષ્ય છે, મારા ગુરુ મારા ભગવાન સમુદ્રને મળી જાવ. જો દરિયામાં ધીરે ધીરે કરતા દરિયાને મળી જાય, દરિયો એ જ એનો પ્રીતમ પરમાત્મા છે, એટલી લગ્ની છે કે ગમે એમ થાય મારે દરિયાને મળી જવું. જો દરિયાને મળી જાય નદી, એટલે દરિયો થઈ જાય. એક વખત ગંગાજીને કોકે પ્રશ્ન કર્યો કે હે ગંગાજી, તમે આખું ગામ પાપ ધોવે, તમારું શું થાય? એ કે અમે કાંઈ ન કર્યું. કેમ? એ કે અહીં બધા નાય તો બધા પાપ ધોવા આવે તો લોટિયું ભરી જાય, હવ ને ઘીરે ઘીરે બાટી આવે એટલે એટલું થાય, મેં એમાં ઓછું પડે, પણ અમે તો દરિયાને મળીને કે તો અમે જે આ પાપ પાપ વાળી છે ને એ નદીઓ સમુદ્રમાં પડે ને તો સમુદ્ર તપે તે આ પાપ પેલા તપે તપે એટલે એના વરાળ થાય ને વરાળમાંથી વાદળા બંધાય, પછી હવની ઘીરે નાખી આવે, હવની ઉપાધિ હવ કરે, આપણે કોણ હાસવે? સાગર સે ઉઠા બાદલ બનકર, બાદલ સે બખા બરખા બનકર, ફિર નહર બની નદિયા ગહરી, હર ખેલ મેં તું, હર મેલ મેં તું, હર દેશ મેં તું, હર વેશ મેં તું, તેરા રૂપ અનેક તું એક જ હે, તેરા રૂપ અનેક તું એક જ હે, ટુકડો કહે ઓર ન કોઈ દીઠા, ટુકડો કહે ઓર ન કોઈ દિખા, તું ઓર મેં દોનો એક જ હે, તું ઓર મેં દોનો એક જ હે, હર દેશ મેં તું, હર વેશ મેં તું, તેરે રૂપ અનેક તું એક જ હે. જો બધા રૂપ તું જ છો, એકનો એક છો. હાથીમાં તું, માવટમાં તું, અંકુશમાં તું નહોતો, હવે મારું ગોતવો કોને? આ સમજાઈ જાય થાય. લ્યો, આ દરિયો બન્યો તો થયો ક્યાં? દરિયામાંથી વરાળ થઈને વાદળા બન્યા, વાદળા થઈને વળી વરસાદ થયો, વરસાદ થયો, નદીઓ થયું, નદીઓ થઈને પાછું આવ્યું, ક્યાં ગયું? હતું ન્યા ન્યા પાછું.
એમ આપણે જ્યાંથી આવ્યા ત્યાં પાછું જવાનું. બ્રહ્મમાંથી આવ્યા એટલે બ્રહ્મ સંબંધ કરવાનું. એટલે જ મહાપ્રભુજી કહે છે કે તમે 84 લાખ યોનિમાં ભટકીને આવ્યા છો, બ્રહ્મનું ભાન ભૂલી ગયા માયાના સંસારમાં, એટલે તમારે એમાંથી મુક્તિ મેળવવી હોય તો કોઈ બ્રહ્મદર્શી મહાપુરુષ મળે, એની સાથે તમે સમાગમ કરી લ્યો ને એ બ્રહ્મ દર્શન કરાવી લે, બ્રહ્મ સાથે તમારો સંબંધ જોડાવી લે, તો 84 લાખ તમારી છૂટી જાય. આટલા હાટું મહાપુરુષો એ બધાએ કીધું છે, બધાએ સત્સંગનો મહત્વ જ એ છે કે બ્રહ્મને આડે આપણું જે મેળાવણો હતો એક સાથે આપણે મળવાનું થતું તે ભૂલી ગયા છે. એ બ્રહ્મ આરે પછી આપણો સંબંધ જોડાવી દઈએ એટલે બ્રહ્મ દર્શન, એ આપણો બ્રહ્મ સંબંધ. કંઠી બાંધે બ્રહ્મ સંબંધ થતો નથી. બ્રહ્મ તો સંબંધ કરાવી દે, કોઈ મહાપુરુષ પાસે જાય અરજી કરે અને ભગવાન ગમે એમ કહીને અમારું કાંઈક કરે તો ઓલો સાંભળે છે, બહુ સારો માણસ ઠાવકો છે, પણ આપણે અરજી કરતા આવડવું જોઈએ. પછી આપણે બાપ થઈને માગીએ તો ન્યા ન હાલે, ન્યા તો પ્રેમની ભાષા છે, એવો તો પ્રેમની ભાષા છે, ત્યાં વેમથી નહીં હાલે. જ્ઞાન તમારું ઓગળી જાય ને તેથી ભગવાન કે હું આવું. આપણે જ્ઞાન ભેગું રાખી રાખી, મને એટલા ગ્રંથ આવડે, અમને તો વેદ આવડે ને એટલા તો મંત્ર મને આવડે, અમારો ગુરુ મંત્ર અમને તો પાકો જ છે, પણ એ પાકો કાંઈ ગ્રંથ અહીં ન કરે કાકા, તારા એકેય મંત્ર કામ ન કરે, તારું જ્ઞાન કામ ન કરે, એ બધું જબોળી નાખી દો ને હાવ શૂન્ય થઈ જાવ તઈ ઓલો કાંઈક ભરે. આ તો તમારી ગાગર ક્યાંય ભરે, જરાય એક ટીપું ઢોળાવા નથી દેવું, એમાં કાંઈ હમાવા નથી દેવું, કે તમે નાખવું એ અમારામાં નાખો, બાકી અમે આમાંથી કાંઈ ઓછું ન કર્યું તો તારું કોઈ દી ઓછું થાય નહીં. આ જેદી સમજાઈ જાય તેથી આ જગતમાં આવ્યા ને ધક્કો વસૂલ, નકર આ વસૂલ થતો નથી. એટલે આ 84 છૂટવા માટે મનુષ્ય દેહ દીધો. બાકી ખાઈ પીને તો બધાને મળી જાવ, કમાવાળા કમાય, ઓયલું કરવાવાળા કમાય, બાકી એમાં કોઈનું કાંઈ પાકતું નથી. જેમ પશુ પક્ષીને ભગવાન બધી વસ્તુ દઈ શકે, પંખીને શ્વાસ માટે સારો સરવા માટે આખી જિંદગીનું કરે છે ને. માણા એક જ આ મકાન બાંધીને રહે. હવે કયું પંખી માળો બાંધીને રહે મને કયો? ખાલી ઈંડા ન પડી જાય એટલા પૂરતા બેગ ડીક રાખીએ, તમે જોઈજો કોઈ દી રહે નહીં આમાં. ભલે ને હુગરી બહુ હારા મારી કહેવાય, નામ તો હુગરી, છતાં એના જેવો માળો આપણે ન કરી. અને એમાં ખાલી ઈંડા મૂકવા પૂરતું, જેવા ઈંડા બસા થઈ ગયા એટલે ઉપડી ગયા, પછી માળા એમને પડ્યા છે. જોજો વાડીયું વાડીયું બધે પડ્યા છે. શું કામ એ એકેય મકાન બાંધતા નથી, તોય ઠાઢે ઠરતા નથી, તડકાના મરી નથી જતા. તમે જો એને કોઈ મચ્છર કહીને મળી ગયા, ગમણા એટલા પંખી મચ્છર મેલેરિયા થયો ને ગયા એટલા, ક્યાંય સાંભળ્યું એલા? નકર વરસાદ તો એને નડે ને, એને કોણ ખાવા દેવા જાય, શેણ નાખવા કોણ જાય છો મામા, એટલા પાણી ભરાય તો એ નથી માળો નથી, એને ક્યાંય ગોડાન ભર્યા કે આ શું માં ત્યાં સરી આવજો ક્યાંય છે તો હારો એનું આકે નથી આંકતો. તો ના કે અમારે કમાવું ને ખાવું શું પડે, ઓઈલો નથી કમાવેલા તો તોય ખાય છે, ખાય છે કે નથી ખાતો? કોઈ મરી ગયા? આ કૂતરાને તમે રોટલો નાખો તો જીવે ને કે ન જીવે? તો ઘણા ફેરી માર સિવાય રાખે નહીં કે હું તો કોઈ ન નાખું રોટલાને, રોટલા તમે નથી નાખતો તોય જીવે છે ને, તમને નજર સામે છે ને.
તો કોણ એવું છે મકાન બનાવીને રહ્યો? એક તો બતાવો, માણસ સિવાય. અને માણસ સિવાય કોણ ભેગું કરીને રાખે? ત્રણ પેઢીનું હોય તો ઘટે, ઘટે ને. એ કે આખા વરાના ઘઉં લઈ લીધા સારું ને, મારે કે 2 વરના પડ્યા. હવે આ ઘઉં 2 વરના પડ્યા, કોઈ કાગડાએ કીધું કે મારા 2 દીના પડ્યા આમાં, તોય હાલો એનું ગુજરાન હાલે, તોય જલસા કરે. કોઈ સિંહે એમ કીધું કે આ સોમાં ક્યાં રખડવા જાઉં, 2 ભેહું બાંધી રાખ્યું, સોમાં ખાવા થાય, ક્યાં કઈ નક્કી કર્યું? નકર સિંહ આખા વનનો જંગલનો રાજા છે, નકર 2 હરણા બાંધીને ન રાખે 4-5 ને કે અહીં રહી ગયો, અમારે ખાવા ક્યાં ગોતવા જાવું? એટલે એ કોઈને ખાવાનું ઘટવા દેતો નથી, રહેવાનું ઘટવા દેતો નથી. તમે અહીં તો ઢોર હોય, તમે તમારો કચરો ને તમારો હેઠું ખવડાવો એટલે એના વિચાર એવા થાય એટલે બીમાર પડે. તો જંગલમાં તો બીમાર થાય એના દવાખાના હેમડા, જંગલના દવા પશુઓના દવાખાના નોખા ક્યાં હેમડ્યું? પંખીના દવાખાના નોખા, કેમ આ જંગલમાં કોણ રહે એના ડોક્ટર નોખા, ક્યાંય સાંભળ્યું? તો તમે સાંભળ્યું કોઈ બીમાર થતા હોય એવા? નહીં, ન થાય, બીમાર જ નથી થતા. ભગવાન કે આને દવાખાનું ક્યાં નાખું, માણસનું ક્યાંક ગોત્યું, માનું ક્યાં ગોત્યું? જો એને નથી દવાખાના, બીમાર ન થાય, દવાખાના શું થાય? જો પશુ પક્ષીનું એક જ નિયમ હોય, નાના નાના જીવ જંતુ નિયમ હોય, જરા કે તાસીર બગડે એટલે ઉપવાસ કરી નાખે. એટલે જો આપણામાં ઉત્તમ ઉપવાસ કીધો, હાવ ભૂખા થઈ નકોયડા પાણી નહીં પીવાનું. જોઈજો તમે ગમે એવો તાવ હોય છે, ગમે એવો બીમારી ધીરે ધીરે વહી જાય કે આ ન રહેવાય આની ઘીરે. એમ પશુ આ કરે. વાવણી વાર્તા હોય ને તો આપણે બળદ આફી ગયા હોય પહેલે દી હાકી, સાંજે ખાઈ પીએ નહીં, સવારે ઓલો કે હજી અમે ઓલું નાખ્યું હૂકું એમનું પડ્યું, હારા કપાઈ છે ખાધા નહીં, આખી રાત થાક્યો છે, જો ખાઈ લઈએ અંદર તાવ ભરાઈ ગયો હોય તો સવારે હાલે નહીં. એને ખબર કે મારા માલિકના કર્મમાંથી ઋણમાંથી છૂટવું છે તો મારે હાલવું પડે. જો પાણી પી લે ને ખાઈને ઢમઢોલ થઈએ તો સવારે ઉઠે નહીં, એ ખાહે નહીં, એમને ભૂખો હાલશે. હું કામે તો થા ભૂખો રહે એટલે તાવ વહી જાય. એમ આપણને કીધું કે તમે ભૂખ્યા ઉપવાસ કરો તો ગમે એવું તાવ વહી જાય, ઓલું વહી જાય. પણ આપણે ખા ખા જ કરીને ડૉક્ટરે કીધું ખાઈને દવા લેવાની એટલે વહેલો મરો, દવા ચાલુ રહેવી જોઈએ ને તમારો દર્દ ચાલુ રહેવું જોઈએ. એટલે એમ હાલ્યા કરે, ભૂખો ન રાખે. છેલ્લે બાકી બાટલા ચડાવે તો ત્યાં ઓલો ગ્લુકોઝના ઠપકારે કે નહીં તમારે બાટલા ચડાવવા દો, પણ અંદર એ જ વસ્તુ. એમાં પશુ પક્ષી પ્રાણીઓના કોઈના દવાખાના નથી અને કોઈના ગોડાઉન ભર્યા નથી અને કોઈને રહેવા માટે બંગલા બનાવ્યા નથી, અને તોય હારા ટેસ્ટી જીવે છે. આપણે બંગલા બનાવ્યા, ખાવા પીવાના ઢગલા બનાવ્યા, છતાંય આપણે ઉદાસી છે. એ લોકો ઉદાસી રહેતા નથી. તમે કોઈ દી સાંભળ્યું હમણાં ભૂંડરાએ આપઘાત કરી લીધો? નો હારો, કોઈ ભૂંડરાએ આપઘાત નથી કરતા. જો માણસ આપઘાત કરશે, કરે છે કે નથી કરતા? એનું કારણ શું છે કે આપણે આ આપણી ને આપણી આપણે આઠે ગોળ ખોદી છે અને પાછું નામ ભગવાનનું ભાગનું લઈ છે. આપણી હાથે જ ઊભું કરીએ હો, કોઈ આમાં કરતું નથી. ભૂતે આપણે શિયાળીઓ આપણે ઊભો કરીને રાતે આપણે બી પાછા રખોલો કરવા જાય ને એ કે અરણા હોય તો આટો મારી આવે, તો ઓલા પોતે શિયાળીઓ બે શિયાળિયાથી બીન આવે, એ કે ત્યાં કોઈક માણા હતો, પણ ગાંડા તું બાંધી એવો તો ઈ જ છે. એમ આપણે જ ઊભા કર્યા છે. માણા મકાન બનાવે, માણા સંગ્રહ કરે, માણા બધું કપડાં પહેરે. આમાં એક તમે કપડાં પહેરતા દેખાશે કે કોઈ પશુ પક્ષી પ્રાણીને કોઈને કપડાં છે? જો એના કોઈ તમે જાનના ડિંગલવાદા દેખા હમણાં જાન છોડી. બધું આપણે કરીએ ખુશી માટે, એટલું કરી છતાં આપણને વિશ્વાસ નથી. એ પંખીને ને પશુને કેવડો વિશ્વાસ કે ગમે એમ થાય મારી આજીવિકા ઈ કરશે. હવે ગરજાડું તમારું હો હો વરસ જીવે ગીત, ઘૂડ તમારા 200-300 વર્ષ જીવે, તો એ ખાવા ક્યાં જાય? તોય એને બધું ગોતી જાય, ગોતી જાય કે નથી ગોતતા? અને આપણને એટલો વિશ્વાસ નથી, દેહક નહીં, દેહક નહીં, કાલ મારું શું થાય? એટલે જન્મ તેદીનો તારા મરણ સુધીના તારા બધા રોટલા એને રખી રાખ્યા છે. તું ઊભો પસડા આભો પસડા તોય તારું થઈ જાય છે. ને મા બાપ નથી મરી ગયા એ માણસો નહીં, કોક ગદરાવા વાળા મરી જાય તમે જુઓ. અને કોક મરી ગયો હોય બિનવાસી હોય તો બિનવાસી લાશવા અને લાકડી ને કપડાં ને એને કફન બધું દઈ દે છે, મરી જાય તોય. જન્મે એને દઈ દે ને મરે એને દઈ દે, તો વૈસલાને ન દઈ દે. ગાંડાને ગદરાવે તમે જોવો તો ખરા, અઠા કઠા થઈને રખડતા હોય ગટરનું કાંઠેમાં, રોડને કાંઠે રખડતા હોય, તો હારા એને કોણ ખાવા દે? એને કઈ આધાર નથી, એને ખબર નથી કોણ ભાઈ ને કોણ બેન ને કોણ પૂછડું. અને છતાં હારો હટાકટા દેવો, એને હારો કોઈ વાતે મસર કરે ને મેલેરિયા ન થાય કે ન ગાંડાને એટલા કે ગાંડા એટલા નકરા હમણાં આવી પડ્યા, કેમ મચ્છરનો ત્રાસ વધી ગયો ને. હા તમે જાઓ એ કે હમણાં મચ્છરનો બહુ ત્રાસ વધી ગયો ને તો બહુ હમણાં મેલેરિયા થવા માંડ્યા, ડેન્ગ્યુના વાહરા બહુ છે. હવે એને કોઈ દી કે વાહરો લઈનો આડો કે આ ગાંડા બધા આમાં આવી ગયા, કેમ બિચારાને કઈ ખાવા પીવાનું ભાન ન હોય, ગમે ત્યાં રખડવું હોય, બિચારા રોગ તો થાય, એને ન થાય. ઝૂંપડાવાળાને કોઈને રોગ ન થયો, હારા કોઈને કોરોના ન થયો. અમે તો ઓલા જોઈ આવ્યા ને બુંદીને ગાંઠિયા દેવા દાતા ને ઓલા કોરોનામાં બનાવી બનાવીને, તારું કોઈને માસ્ક ન પડે, માસ્કના પૈસા ક્યાં કાઢવા ગયા? એટલે માસ્ક એટલે હું એને અડધા માસ્ક નહીં ખબર નહીં, 10 બાય 10ની ઓયડીમાં 15 જણા હાલવાના હોય. હવે એને પાછા માસ્ક નમરે નમરે છે નહીં કાંઈ ખબર, તો અરે એને રોગ કોરોના ન થયો ને આપણે હાથ મેં મારા બાપાને ઉપાડી કે ગયા બાપા કેમ હાથ મેં મારે મૂક્યા તોય ઉપાડી ગયો, ઉપાડી ગયો, ઓલા ઝૂંપડામાં ન ઉપાડી લ્યો કયો. તો હારો રોગ એને પૂછીને આવતો હોય કે અન્ય જવાય ને અન્ય ન જવાય, પણ આપણે જેટલા બીન ભડકી એટલે આપણને વધારે, બાકી ઓલાને ખબર નથી, એને મસરે ન કરડે. આપણી લાઈન નહીં છે, તમે જોજો.
કોઈ ઝૂંપડાવાળાની લાઈન સમજે કે હમણાં ઝૂંપડાવાળા કેમ મચ્છરનો ત્રાસ વધી ગયો, મેલેરિયા, નકર દવાખાનામાં એ જ ભીરા ન હોય. તમે હો એમાં મધ્યમ વર્ગ વધારે હોય, તમે જોજો, કારણ કે એને જાજી ઈર્ષા ને જાજી અદેખાઈ વધારે, એટલે વધારે વધારે એને સ્પર્ધા જ્યાં વધારે હોય ને ઘર્ષણ વધુ થાય, એને વધુ જવાનું થાય. ઘર્ષણ એટલું ઓછું મનનું, એટલું ઓછો રોગ. એટલે જમણ હું ને મારું તું મીઠા ઓગાળી દે, હું ન મારું નહીં. હું હોય તો મારું હોય, હું ન હોય તો મારું શું હોય? બસ હું કાઢો તો મારું નીકળી જાય, તો બધું એનું. જેમ આપણે નીંદર આવી ગઈ, નીંદર તો આપણને આવે ને, હા, સ્વપ્ન રહિત નીંદર આવી ગઈ, હવાર ઘાટી નીંદર આવી ગઈ તો બધું બાદ થઈ ગયું કે નહીં? હું નથી મારું નથી, તો કોનું થઈ ગયું એનું. તો ચાર્જિંગ ભરી દીધું, હાંજે ધૂંધારા કરીને થાકીને ઠેર રહીને સુઈ ગઈ, લેવો લેવો બાપુના પૈસા નથી કાંઈ રસોઈ કરી દેવી, થાકી ગયા. તો એટલે રાતે બિચારા હું આમ તો હાંજની બધાની ભોજનની ઉપાધિ જ હોય, હાંજે શું બનાવ્યું? છોકરો કે પાણીપુરી બનાવું, ઓલો કે પાઉંભાજી બનાવું, ઓલો કે પરોઠા બનાવ, ચાર ઘરમાં હોય તો ચાર ચાર નોખી નોખી હાંજે રોન કાઢે. સવારમાં તો ઓલો બપોરનું ટિફિન ઉપાડી ગયો હોય, છોકરો એની નિશાળે ભાગ ભરીને વયો ગયો હોય, એટલે બપોરની ઉપાધિ કોઈ નથી બાયુને, હાંજની જ ઉપાધિ થાય. તો હાંજની કરતા હાલે લાંબી, એમાં આપણે બધાને હાંજની જ ઉપાધિ. જો જીવવામાં વાંધો નથી, મરવા ટાણે જ ઉપાધિ. હાંજ પડી ગઈ ને કઈ જ ઉપાધિ થાય, બાપા હવે શું થાય, તમારું શું થાય? બાપા દરેક બાપાને ડખો થાય, હાંજની જ ઉપાધિ છે. એટલે જમન હું ને મારું ઓગાળી દે, તું તારો દીવડો પ્રગટાવી લે. હું ને મારું ઓગળી જાય તો દીવો પ્રગટી જાય. આ હું છે તો અલગ જ મારું છે. હું ને મારું નીંદરમાં બધું ઉડી ગયું તો ક્યાંય ગયું? નીંદરમાંથી ધડો લેવો કે ઊંઘ આવી ગઈ તો કેમ રહ્યું? માનો બેસુદ અવસ્થામાં કોઈ માણસ એક્સિડન્ટમાં ભટકાણો, બેસુદ થઈ ગયો, હવે દવાખાનામાં નાખીએ એટલે સુધીમાં આવે કે હું ક્યાં છું, મને અહીં કોણ લેવો? ત્યાં તો બેદી થઈ ગયો હોય. તો બેદીનું હું કયો લ્યો, હે ને ઉપાધિ થતી ને, કોઈ ઓળખતું નથી ક્યાં અંકલેશ્વર ક્યાં સુરત, ત્યાં એક્સિડન્ટ થયું. તો હવે આધાર કાર્ડ ને પૂછડા કાર્ડ છે, ત્યાં તો એક કાર્ડ તે દી નહોતા, તોય હારા બસી જતા ને તોય બધાનું થઈ જતું. તો ઓલો કેટલો રક્ષણવાળો હતો કે ભાઈ આને મારે 80 વર્ષનો કરવો ને ત્રણ વિજાતમાં 20માં ડખો કરે, મારે આ શું સમજવું? કર્મ કાપવા 80 વર્ષનો જ કરવો પડે ને, તો એ બસાવી લે ને ગમે ત્યાં તમને પુગાડી દે. કેટલા હાંધા મેળ કરે, કરે કે નથી કરતો? એમ તઈ હું નથી ને મારું નથી, એક્સિડન્ટ થઈ ગયો ને બેસું થઈ ગયા, તમારું કોણ? તમે જ નથી. એ કે જે થાય જલસા કરો લ્યો. ઉઠે તો કે હું ક્યાં છું કેનો છું બધું ડખો પછી થાય, કઈ હું મારું આવ્યું તો ઓલું હું મારું ઘટી ગયા, વાત પૂરી થઈ ગઈ. એમ જેદી જીવનમાં સત્સંગ ધ્યાન અને સાધનામાં આ ધીરે ધીરે બળવા માંડે. હું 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 બળે એટલે મારું બળે, હું બળવા માંડે ધીરે ધીરે મારું બળવા માંડે. એક દિવસ એવું થાય કોરું થવા માંડે, હું નથી મારું નથી, હું નથી મારું છે, એનું બધું એનું.
નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યું, તેજ તું તેજ તું શબ્દ બોલે. આ આખા જગતમાં અહીંયા નહીં, આપણા એને તો ગગનની વાત કરી, ગગન આખી દુનિયામાં આપણે આવી ગયા. તો ગગનમાં કોણ ઘૂમી રહ્યો, તેજ તું તેજ તું શબ્દ બોલે. કોણ? નરસિંહ મહેતા કે આ તું જ છો, બીજો કોઈ છે જ નહીં. આ જ્ઞાન સત્સંગમાં આવી જાય, ધ્યાનમાં આવી જાય, સાધનામાં આવી જાય, શ્વાસોશ્વાસના સાધના મંડે કરવા તો એક દિવસ પોતાની ઘરે આ વસ્તુ આવી જાય. આના માટે તો સત્સંગ છે. એટલે લાંબી આમ નથી, જાજુ છે નહીં, બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું. જાવું તો ઘરથી શમશાન સુધી, ક્યાં આપણું લાંબી સફર હતી, જૈનમાં ક્યાં ગીરે જાવો, ક્યાં મસાણમાં. અહીંથી શમશાન સુધી જાવ તો થાકીને ઠેર થઈ ગયા, કાંઈક 80 વર્ષ કાઢ્યા જાવે ને તો થાકીને ઠેર એવા થઈ ગયા હોય. એ પેલા જાગી જાય ને તો થાક ન લાગે. એટલે પોતે પોતાનામાં જાગી જાય, અંદર બેઠેલા ઈશ્વરના દર્શન કરીને જાય તો આવાગમન મટી જાય. અને એના માટે સત્સંગ કરી લેવો. સદગુરુદેવની જય, અપના અપના માત પિતાની જય, સર્વે સંતોની જય, આજના ઉત્સવની જય. ઓ.